જય બાબા રામદેવ પીર બાપા ધણી, હે મારા ભગવાન. હેલો મિત્રો, આપણે આવી ગયા છે રણુજાની અડીને એકદમ, અને આ છે કાશ્મીરા ઊંડું, જે કહેવાય છે કે અહીંયા રામાપીરની જન્મભૂમિ છે. જોઈ શકો છો તમે, અહીંયા બાબા રામદેવ પીરનું મંદિર છે. હું તમને દર્શન કરાવું. જય રામદેવ પીર બાપા ધણી, જય બાબા રામદેવ પીર બાપા ધણી. જોઈ શકો છો મિત્રો તમે અહીંયા કે આ રામાપીરની જન્મભૂમિ છે અને આ છે એમનો હવન કુંડ ગણાય છે. ગામનું નામ છે ઊંડું કાશ્મીરા. જોઈ શકો છો તમે.
જો જલ્દી ભાઈ, આગળ જેવું મંદિર બતાવવા.
આ બાબા રામદેવ પીર છે, બાળપણનો ફોટો છે એમનો. જય રામાપીર ભગવાન. જય રામાપીર બાપા, જય બજરંગબલી બાપા ધણી. તો જોઈ શકો છો મિત્રો તમે કે આ જે આપણું મેન મંદિર છે અહીંયા રામાપીરનું, કે કહેવાય છે કે અહીંયા એમનો જન્મભૂમિ છે. જય બાબારી.
હાલે ભાઈ બધા, એ બધા બીજા ફોટા પાડવા આવી ગયા. એ ફોટા પાડો ભાઈ, પાડ દે ફોટો બધાયનો.
હું તમને લાઈવ દર્શન કરાવું મિત્રો.
અંદર મંદિર બતાવો. આ મંદિર જો અંદર.
જય બાબારી.